માંડવી ખાતે મિયાણા ગરાસિયા સમાજની બીજી સમૂહ શાદી યોજાઈ. આજ રોજ માંડવી મિયાણા ગરાસિયા સમાજ દ્વારા બીજી સમૂહ શાદી માંડવી મિયાણા ગરાસિયા સમાજના પ્રમુખ હાજી અલીમામદ રોહાના અધ્યક્ષ સ્થાને ધાતલીમાં દરગાહના કમ્પાઉન્ડમાં યોજવામાં આવી હતી. તેમાં સમાજના પાંચ દુલ્હા દુલ્હનની નિકાહ મૌલાના સુલેમાન સાહેબ માંજોઠી દ્વારા પઢવામાં આવી હતી. આ સમૂહ શાદીમાં મિયાણા ગરાસિયા સમાજના વડીલ આગેવાનો, મિયાણા સમાજના પ્રમુખ સાલેમામદ પઢિયાર, હનીફ બાવા પઢિયાર, અલ્તાફ ગની ચાવડા, મામદ વીરા, ઇમરાન રોહા, હસન અલી કક્કલ, મેર અબ્દુલ હુસેન, કાદર મથડા, ફારૂક હોડા, સુલેમાન કે કેવર, જુસબ સલેમાન ગગડા, લતીફ ગગડા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ પઢિયાર સાલેમ અહમદ હાજી આદમ, ગેરાસિયા મેણા સમાજ પ્રમુખ, કચ્છ. આજે જે આપણે માંડવીમાં ગેરાસિયા મેણા સમાજનો જે સમૂહ, બીજો સમૂહ શાદી હતો, એમાં આજે પાંચ પાંચ જણા ઘોટ અને પાંચ દુલ્હન એનું જે નિકાહ થયો આજે, એમાં અમને બહુ ખુશી છે અને જે પણ આ આયોજનમાં ભાગ લીધેલ એને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. એમાં અલ્તાફભાઈ અને અલીમામદભાઈ આમ ગેરાસિયા મેણા સમાજના પ્રમુખ છે માંડવીના, તો એ લોકોને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને બીજું કે આ એક સમાજ માટે બહુ એક સમૂહ લગ્ન છે, બહુ ટાઈમ અને જે છે એ બહુ વેસ્ટ ન થાય એના માટે સમૂહ લગ્ન કરવામાં આવે છે. અને આગલા જે ત્રીજો સમૂહ લગ્ન થાય એમાં હું આખા સમાજ ગરાસિયા મીણા સમાજને અપીલ કરું છું કે વધારે વધારે પોતાના છોકરા છોકરીઓના નામ લખાવી અને સમૂહ લગ્નમાં ભાગ લે એવી મારી એક બધા સમાજોને અપીલ છે.
મારું નામ અલ્તાફ ગની સુલેમાન ચાવડા, હું એડવોકેટ છું માંડવીમાં અને માંડવી મિયાણા સમાજનો સભ્ય છું અને લીગલ એડવાઇઝર છું. આ અખિલ કચ્છ મિયાણા સમાજના સમર્થનથી અમે માંડવી મિયાણા સમાજે સમૂહ શાદીનું આયોજન કરેલ છે. સમૂહ શાદીથી સમાજને એ ફાયદો થાય, એક તો સમૂહ શાદીમાં સમયની બચત થાય છે. બધા સમાજના અમારા જે માણસો છે એ બધા ભેગા થઈને સમજી લો કે આયોજન કરેલ છે માંડવી સમાજે. એમાં હમણાં પાંચ જોડા હતા, કાલે પચીસ થાય, પચાસ થાય, તો વર્ષમાં એક એવું આયોજન થાય તો આજે મોડર્ન જમાનામાં સમયની બચત થાય છે. બીજો જે આર્થિક રીતે નબળા વર્ગો છે એને પણ મદદ થાય છે. બીજી ઘણી એવી આપણે જકાત લાયક વ્યક્તિઓ છે એને પણ મદદ થાય છે એમાં, અને સમાજનો પણ એમાં બહુ જ સમય અને વેડફાઈ ગયેલો સમય એ પણ બચે છે એમાં. જો એમાં તો એવું છે કે અમારી બીજી સમૂહ શાદી છે. હવે જે બધા સમૂહ શાદીના આયોજન કરે છે એના સાથે અમે મળેલા છીએ. પછી કેવી રીતે આયોજન કરવું, કેવી રીતે ગોઠવું, કદાચ હજી બે સમૂહ શાદી છે તો થોડોક નબળો પણ હશે આયોજન, પણ એ આગળ જતાં મજબૂત થઈ જશે. એના નિયમો, એનું આયોજન, વ્યવસ્થા બધી થઈ જશે. આજે નિકાહ મૌલાના તરીકે સુલેમાનભાઈ માંજોઠી એ પ્રથમ સમૂહ શાદીમાં પણ એમને નિકાહ કરાવી હતી ને અમને બહુ જ સમર્થન આપે છે, માર્ગદર્શન આપે છે નિકાહ કરાવવામાં, ને અમને અમારી બહુ જ મદદ કરી છે એમણે.
મારું નામ હનીફ જાકબ બાવા પઢિયાર, નુંધાતડ વતની છું. પહેલાં મિયાણા સમાજના પ્રમુખ હતો જિલ્લાનો, અત્યારે સાલિમ અહમદ આદમભાઈ મારા ભત્રીજા પ્રમુખ છે. આજે મિયાણા સમાજની બીજી સમૂહ શાદી હતી. પહેલાં લગભગ બે જોડા હતા, અત્યારે પાંચ થયા છે. અમને આશા છે કે હવે વધીને પચીસ અથવા પચાસ થાય એવી મહેનત કરવાની છે આખા સમાજને. હું આખા મિયાણા સમાજને અપીલ કરું છું કે જેટલા પણ છોકરા અથવા આપણી દીકરીઓને લગ્ન કરવા હોય તો સમૂહ શાદીમાં જે છોકરા અને છોકરીઓના લગ્ન કરવા જોઈએ, જેનાથી આપણે એક તો ટાઈમ બચે અને બીજો આપણું પૈસા જે ખોટા આપણા ખર્ચ થાય છે એ સમૂહ શાદીમાં બચી શકે. બીજી એક અપીલ કરીશ કે જે સમૂહ શાદીઓ જેટલી પણ થાય છે તો આપણે કુરુ કુરિવાજો જે છે, જે આપણે નાચવા માટે સમૂહ શાદી કરીએ છીએ કે ખોટા આપણા ખર્ચા બચે, તો આજે થોડા ખર્ચા તો પણ થાય છે કે જે આ સમૂહ શાદીમાં આપણા નામ લખેલા હોય તો પણ ઘરે મહેમાન ગતિ એટલી જ થાય છે, તો એ ટૂંકા હોવા જોઈએ, આપણો પૈસો ત્યારે જ બચશે. અમે કોશિશ કરીએ છીએ કે જે પણ નાના વર્ગના માણસો છે એને ખોટો ખર્ચો ક્યાં ના આવવો જોઈએ ને સમાજના મોટા આગેવાનો અથવા વડીલો હોય એ ખર્ચો ઉપાડી લે, પણ પોતાના ગામમાં અથવા ગમે ત્યાં સમૂહ શાદી હોય ત્યાં લિમિટમાં જે ખર્ચો કરીને પોતાના પૈસા બચાવે. એ લોકોને હું કહીશ કે પહેલે જે પહેલ કરી છે માંડવીમાં અલી મોહમ્મદભાઈ અને અલ્તાફભાઈએ, એ લોકોને અભિનંદન આપું છું કે મિયાણા સમાજમાં પહેલી પહેલ એ લોકોએ કરી છે ને અમે હવે આગળની વ્યૂહરચના પણ એવી કરી છે કે જિલ્લા લેવલે સમૂહ શાદી કરીએ ને ત્યાં વધારે જોડા નોંધાય ને એ લોકોને અભિનંદન પણ આપું છું ને અભિનંદન પાત્ર છે. પણ પહેલી એ હિંમત નથી હાર્યા કે પહેલી સમૂહ શાદીમાં બે હતા જોડા, બે દુલ્હનો અને બે દુલ્હા, અત્યારે પાંચ થયા છે, વધીને પચાસ પચીસ થશે ને પચાસ થશે. પણ એ લોકોને હું બધી આખી ટીમને અભિનંદન આપું છું મિયાણા સમાજ વતી.
અલી મોહમ્મદ સિદ્દીક રોવા, મિયાણા જમાતનો માંડવીનો પ્રમુખ.
આયોજનમાં પાંચ લાડા હતા ને પાંચ છોકરીઓ હતી અને સમૂહ શાદી હતી. એમાં સાલે મોહમ્મદ પડિયાર, પછી હનીફ બાવા, પછી મામન બીરા, સલેમાન કાસમ કે કેવર તે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આયોજન કેવું રહ્યું?
એકદમ શાંતિથી બધે પતી ગયો, ન ન કોઈ વાદ ન વિવાદ. નિકાલ સુલેમાન મૌલાના.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।